નમસ્કાર દર્શકો, Bharat અને વિશ્વના ઇતિહાસમાં 17મી ડિસેમ્બરનું પોતાનું આગવું મહત્વ છે, કારણ કે આ દિવસે આવી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ હતી. તો ચાલો જાણીએ 17મી ડિસેમ્બરના ઇતિહાસ વિશે. આ દિવસે 1903માં વિલ્બર અને ઓરવિલ રાઇટ નામના બે ભાઈઓએ વિશ્વનું પ્રથમ વિમાન ઉડાવીને ઇતિહાસ રચ્યો હતો. આ વિમાનનું નામ રાઇટ ફ્લાયર હતું. આ વિમાનને 120 ફૂટની ઊંચાઈએ 12 સેકન્ડ સુધી ઉડાન ભરી હતી. આ સમગ્ર માનવ સભ્યતા માટે એક પરાક્રમથી ઓછું ન હતું. માણસનું આકાશમાં ઉડવું સપનું વાસ્તવિકતામાં ફેરવાઈ ગયું હતું. રાઇટ્સ બ્રધરની આ સફળતા પાછળ નિષ્ફળતાની ઘણી વાર્તાઓ હતી. વિમાન બનાવવા માટે બંને ભાઈઓએ ઘણા પ્રયત્નો કર્યા અને ઘણા નિષ્ફળ પણ ગયા, પરંતુ તેઓએ ક્યારેય હાર ન માની. બંને ભાઈઓએ મિકેનિકલ ટેકનોલોજીનું સારું જ્ઞાન હતું. અગાઉ તેણે પ્રિન્ટિંગ પ્રેસ, મોટર શોપ અને અન્ય જગ્યા ઉપર કામ કર્યું હતું. તેણે સાયકલના ભાગોને જોડીને વિમાનની શોધ કરી હતી. એક ફ્રેન્ચ કંપનીએ દાવો કર્યો હતો કે તેઓ તેની શોધ કરી ચૂક્યા છે, પરંતુ વર્ષ 1908માં રાઇટ બ્રધર્સને તેની માન્યતા મળી. સાયમન કમિશન 30 ઓક્ટોબર 1928ના રોજ ભારતમાં આવ્યું હતું, જે બાદ દેશભરમાં તેમના વિરોધમાં ગો બેક સાયમન કમિશનના નારા લાગ્યા. લાલા લજપતરાય તેનું નેતૃત્વ કરી રહ્યા હતા. આ દરમિયાન એક ઘટના બની. લાલા લજપતરાય સાથે વિરોધ કરી રહેલા યુવાનને નિર્દયતાથી મારવામાં આવ્યા હતા. પોલીસે લાલા લજપતરાય પર નિર્દયતાથી લાઠીચાર્જ કર્યો. તેમને ગંભીર ઈજાઓ થઈ અને 17 નવેમ્બર 1928ના રોજ તેમનું અવસાન થયું. લાઠીચાર્જનો આદેશ સુપ્રિન્ટેન્ડન્ટ જેમ્સ એ સ્કોટે આપ્યો હતો. લાલાજીના અવસાન બાદ સમગ્ર દેશમાં ગુસ્સો હતો, જે પછી ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુખદેવ અને અન્ય ક્રાંતિકારીઓએ તેમના પ્રિય લાલાજીના મૃત્યુનો બદલો લેવાની પ્રતિજ્ઞા લીધી. લાલાજીના મૃત્યુના એક મહિના પછી એટલે કે 17 ડિસેમ્બર 1928ના રોજ સ્કોટની હત્યાનો દિવસ નક્કી કરવામાં આવ્યો. ક્રાંતિકારીના ચૂકી ગયેલા ધ્યેયને લીધે ગોળી સ્કોટને બદલે મદદનીશ પોલીસને વાગી. તે સમયે સ્કોડન લાહોર પોલીસ હેડક્વાર્ટરથી નીકળી રહ્યા હતા. પછી ભગતસિંહ અને રાજગુરુએ ગોળીબાર કર્યો.
આ દિવસે 1931માં કોલકાતામાં પ્રોફેસર પ્રશાંત ચંદ્ર મહાલનોબિસ દ્વારા ભારતીય આંકડાકીય સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી, જે પછી વર્ષ 1959માં તેને ભારતીય સાંસદના એક અધિનિયમ દ્વારા રાષ્ટ્રીય મહત્વનો દરજ્જો મળ્યો. આઈએસઆઈનું કાર્ય આંકડાશાસ્ત્રના શિક્ષણ, આંકડાશાસ્ત્રમાં સંશોધન અને અન્ય વૈજ્ઞાનિક અને સામાજિક વિદ્યાશાખાઓમાં આંકડાઓના ઉપયોગને પ્રોત્સાહન આપવાનું છે. આ દિવસે 1927માં કાકોરી ટ્રેન એક્શનના હીરો સ્વતંત્ર સેનાની રાજેન્દ્રનાથ લાહોરીને ગોંડા જેલમાં ફાંસી આપવામાં આવી. કાકોરી ટ્રેન એક્શન માટે રાજેન્દ્ર લાહોરી ઉપરાંત અશફાક ઉલ્લાસ ખાન અને રોશન સિંહને પણ મૃત્યુદંડ આપવામાં આવ્યો હતો. ફાંસીની તારીખ 19 ડિસેમ્બર નક્કી કરવામાં આવી હતી, પરંતુ રાજેન્દ્રનાથ લાહોરીની ક્રાંતિકારી પ્રવૃત્તિઓના કારણે તેમને નિર્ધારિત તારીખ પહેલા એટલે કે 17 ડિસેમ્બર 1927ના રોજ ફાંસી આપવામાં આવી હતી. ફાંસી આપતા પહેલા તેને ફાંસી પર ચુંબન કર્યું અને Bharat માતાને પ્રણામ કર્યા. ફાંસી આપતા પહેલા તેને વંદે માતરમના નારા લગાવ્યા અને કહ્યું કે હું મરતો નથી, પરંતુ બ્રિટિશ સામ્રાજ્યના પાયાને હચમચાવી દેવા માટે સ્વતંત્ર ભારતમાં પુનઃજન્મ લેવાનો છું. આ દિવસે બ્રિટનમાં વિન્ટર વોકનો તહેવાર ઉજવવામાં આવે છે. તે વાર્ષિક ઇવેન્ટ છે જે યુનાઇટેડ કિંગડમ્સમાં ડિસેમ્બરના ત્રીજા શનિવારથી જાન્યુઆરીના પ્રથમ રવિવાર સુધી યોજાય છે. વિન્ટર વોક્સ ફેસ્ટિવલ 2023 17 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી દરમિયાન યોજાશે. આ ફેસ્ટિવલ 30 વર્ષથી યુકે ફેસ્ટિવલ સિઝનનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય વધુ લોકોને બ્રિટનની શિયાળાની સુંદરતા માણવા પ્રોત્સાહિત કરવાનો છે. 17 ડિસેમ્બર 2023 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો 351મો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર 14 દિવસ બાકી છે. આજે રવિવાર છે. તે જ સમયે આજે વિવાહ પંચમીની ઉજવણી કરવામાં આવી રહી છે. વિવાહ પંચમી ભગવાન રામ અને માતા સીતાના લગ્નની વર્ષગાંઠ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને અયોધ્યા અને નેપાળમાં ખાસ રીતે ઉજવવામાં આવે છે. આ દિવસને વૃંદાવનમાં શ્રી બાંકે બિહારીનો જન્મદિવસ પણ માનવામાં આવે છે, જેના કારણે આ દિવસને વિહાર પંચમી પણ કહેવામાં આવે છે.